જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ 5 વર્ષ એ લોકોએ સતત કામ કર્યું. પક્ષ પ્રશ્ન કોઈ પણ આવશે તો કોઈ પણ પ્રશ્નોનો હલ કરવાનો હંમેશા અમે કોશિશ કરતા હોઈએ છીએ. પ્રશ્નોની વાત આવે, દેશની વાત આવે, આપણા સ્ટેટની વાત આવે, ત્યારે રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી પણ જે સાચી વાત હોય સાચી વાત.
મોરબી અને વિસાવદરના મહાન ધારાસભ્યો હવે બંને ચેલેન્જબાજી પર ઉતરી આવ્યા છે, જેના કારણે Gujarat ની રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. મોરબીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના કાંતિલાલ અમૃતિયાએ કહી દીધું છે કે તમે વિધાનસભામાં આવી જાઓ, હું રાજીનામું લઈને પહોંચીશ સોમવારના દિવસે, અને ગોપાલ ઇટાલિયા તમે પણ ત્યાં આવી જજો, અમે રાજીનામું ત્યાં આપી દઈશું. હવે આ રાજીનામાનો દોર જો શરૂ થાય છે તો તેનું ભુગતાન છે એ જનતા ઉપર જ આવશે, કારણ કે એકવાર ફરી જો પેટા ચૂંટણી યોજાય તો પછી એ જનતાના ખર્ચથી જ યોજાશે. પરંતુ અહીં પોતાનો અહમ સંતોષવામાં અત્યારે બંને ધારાસભ્યો ચેલેન્જબાજીમાં ઉતરી આવ્યા છે. અને બીજી બાજુ કાંતિલાલ અમૃતિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલિયાને હું 2 કરોડ રૂપિયા આપીશ. તો અમે એવું કહેવા માંગીએ છીએ કાંતિભાઈને કે તમારા પાસે જો 2 કરોડ રૂપિયા હોય તો મોરબીની જનતા પાછળ વાપરો. રોડ રસ્તાની સુવિધા જે અત્યારે નથી બરાબર, ત્યાંની જનતા પાસે જે પાયાની સુવિધાનો પણ અભાવ હાલ જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલાં જ ત્યાંનો વિડીયો પણ સામે આવ્યો હતો. અને તમારા પાસે જો 2 કરોડ રૂપિયા હોય તો મહેરબાની કરીને તમે મોરબીની જનતા પાછળ વાપરો, ન કે આવી ચેલેન્જબાજી પાછળ. જો કે હવે બંને ધારાસભ્યો છે તેમને ચેલેન્જ સ્વીકારી લીધી છે અને હવે આ મુદ્દા પર Khodaldham ની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. Khodaldham ના પ્રમુખ Naresh Patel દ્વારા આ મુદ્દા પર ખાસ નિવેદન આપવામાં આવ્યું છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. શું કહી રહ્યા છે Naresh Patel, આવો સાંભળીએ.
યુવાનોને રાજકારણમાં આવવું જોઈએ એવું તમારું નિવેદન એક હતું, ત્યારે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા એકબીજા ઉપર જ્યારે આક્ષેપો કરીને રાજીનામા માંગે છે, લોકો ઉપર શું અસર થશે?
રાજીનામા માંગે. આનાથી ફાયદો કે નુકસાન સમાજ?
હું એમ કહીશ કે જ્યારે યુવાનોની વાત આવે, દેશની વાત આવે, આપણા સ્ટેટની વાત આવે, ત્યારે રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી પણ જે સાચી વાત હોય સાચી વાત.
રાજીનામા કેટલા યોગ્ય નરેશભાઈ? કેમ કે એક ચૂંટણીમાં 3-3 કરોડ રૂપિયાના ખર્ચ વહીવટી તંત્ર.
લોકોને પણ સમયની
આપની વાત બિલકુલ સાચી છે. હું એમ માનું છું કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ 5 વર્ષ એ લોકોએ સતત કામ કર્યું.
કોંગ્રેસ પ્રમુખ તરીકે પાટીદાર.
આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે Gujarat સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.
સાહેબ, 60મા વર્ષમાં આપનો પ્રવેશ છે, ખૂબ સારી વાત છે. તો Gujarat ને હવે કઈ રાજકારણમાં નવો ચહેરો જોવા મળશે નરેશભાઈના રૂપમાં?
મેં આની પહેલાં 22માં બહુ ક્લિયર કર્યું છે કે હું રાજકારણમાં આવે નહીં, સિનિયર સિટીઝન ઓલરેડી થઈ ચૂક્યો છું અને જેટલું સમાજમાં કામ કરી શકાય એ શાંતિથી સમાજમાં કામ કરવા દે તો પણ સારું.
સમાજ ઈચ્છે તો.
નરેશભાઈ ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાને સમજાવશે કે આ રાજીનામાવાળી વોર પૂરી થવી જોઈએ?
મારી સમક્ષ પ્રશ્ન કોઈ પણ આવશે તો કોઈ પણ પ્રશ્નોનો હલ કરવાનો હંમેશા અમે કોશિશ કરતા હોઈએ છીએ.
નરેશભાઈ, સમાજમાં કામ કોણ નથી શાંતિથી કરવા દેતું?
અત્યારનો સોશિયલ મીડિયાનો યુગ છે અને સોશિયલ મીડિયાના યુગ દ્વારા આપ પણ જોવો છો, પાટીદાર સમાજ નહીં પણ આખા વિશ્વની અંદર લોકો કામ કરતા હોય, લોકો આગળ વધતા હોય, એમાં ક્યાંય ને ક્યાંય રોડા નાખવાનું ખાલી અમારા સમાજમાં નહીં પણ દરેક જગ્યાએ આપ જોતા હો છો. ત્યારે હું એટલી જ વિનંતી કરું છું કે જે કામ કરતા હોય એને કામ ફક્ત કરવા.
નરેશભાઈ, ખાસ Gujarat માં અત્યાર સુધી એમનો પક્ષ વિસાવદરના પરિણામો કંઈક અલગ હવે એવું લાગે છે કે લોકો પણ સ્વીકારતા હોય આગામી.
આજની તારીખે કોઈ સ્પષ્ટ રાજકારણી વાત આપ ન પૂછો તો સારું.
તો હવે મુદ્દો આવનારા દિવસમાં ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.